मास्टर रेड्डी का।
बढ़िया भी। ओ <laughs> ગાઈસ, જો ને.
हाँ, इधर इधर चालू है।
हाँ जी सरकार। So hey guys, welcome back my YouTube channel. તો ગાઈઝ, આજે પેલા તાડ ઉપર ચડવા જવાનું છે. જોઈ લો, આ તાડ ઉપર ગાઈઝ જવાનું છે આપણે. ચડીએ. તે દિવસ ગાઈઝ માટલું બાંધેલું ને tadi નીકળે એના માટે, તો આજે જ જોવા જઈએ આપણે tadi નીકળેલી છે કે નહીં એ જોઈ લઈએ. બાકી ગાઈઝ, વ્યૂ જોવો. તો ગાઈઝ, ચાલો ઉપર જઈએ. આ તાડના ઉપર ચડવાનું છે આપણે, તો ચાલો ચડી જઈએ આપણે તાડ. તો એના ઉપરથી બતાવો તમને વ્યૂ. બાકી જઈએ ઉપર. જોઈ લો ગાઈઝ. તો હવે ઉપર જઈને મળું ચાલો તમને. તો ઉપર જઈએ હવે. બાકી આ જોઈ લો, વાંસ બાંધેલું છે, એના પરથી ચડી જઈએ આપણે. પતલા પતલા જ છે. તો ચાલો ગાઈઝ, ઉપર જઈએ. તો ગાઈઝ, ફાઇનલ ઉપર ચડી ગયા. જો, થોડુંક છે હવે. બાકી આ કાંટો બાવડો નીચે છે જો નહીં. ચલીએ વર. તો ગાઈઝ, ઉપર ચડી આવ્યા આપણે. ઉપરથી બતાવ તમને. ઉપરથી અડધે પહોંચ્યો છું, ઉપર પહોંચીને મળું પછી તમને. ચાલો. એ તો ગાઈઝ, ફાઇનલી ઉપર પહોંચી ગયો છે. તમને tadi બતાવો અહીંથી. એ બહુ બધી છે ગાઈઝ, માટલામાં છે, બતાવું. આ જો ગાઈઝ, માટલું ભરી ગયેલું છે.
મારા તો લેશું જ ને.
એ આવી ગયો ઉપર. ચલ, નહીં હશે ને. આપણે હવે અહીંયા ગાઈઝ થોડું કટિંગ મારવાનું છે. આ કાઢી લેવાનું છે tadi ને હજુ કટિંગ મારવાનું છે. તો તમને બતાવું કે tadi કેટલી નીકળે તે. તો ગાઈઝ, તે દિવસે બાંધેલું ને, તો આજે આપણે tadi કાઢી લઈએ માટલામાંથી. લે માધર. તો જુઓ ગાઈઝ, આજે કેટલી નીકળી છે તમને બતાવું.
ભરી આવું.
એનું ભરી. હા ગાઈઝ, આ માટલામાં વધારે છે આના કરતાં. આમાં ખબર નહીં ગાઈઝ, એક બણી ભરી જાય એવું લાગતું આજે તો. તો ગાઈઝ, જોઈએ કેટલી નીકળતી છે. માટલામાં છે. આ જો, નાખ જો, ગંદા भी पड़ता है.
ઓ.
ये रही tadi ગાઈઝ, જોઈ લો. એ ખાટો ખાટો ગંધાઈ. હજુ આ બાજુથી છે ગાઈઝ. હજુ એના છે ને, હવે તો કટિંગ મારવાનું છે ગાઈઝ. આ તમને બતાવું. હવે એને કટિંગ મારી દઈએ ને પાછું માટલું બાંધી દઈએ ગાઈઝ. તો ચલો, કટિંગ મારી દઈએ આપણે એને. જોઈ લો, આવી રીતે ગાઈઝ કટિંગ મારે ને અહીંથી tadi નીકળી ગાઈઝ. પાકા કે કઈ?
साफ करना पड़ता है।
ગાઈઝ ને આખું સાફ કરવું પડે, પછી અહીંથી બીજું નીકળે તાડી, પાછું માટલું બાંધી દેવાનું ગાઈઝ. જોઈ લો, મજા આવી ગાઈઝ તાડ ઉપર ચડવાની ઉતરવાની. પહેલાં બીક લાગતી હતી, હવે કંઈ નહીં. તો આ ગાઈઝ થઈ ગયું છે, હવે એને પાછું માટલું બાંધીએ. તો ગાઈઝ હવે પાછું માટલું બાંધીએ. તો આ માટલું બાંધીએ પાછું. હા જો બાંધાઈ ગયું, બરાબર અહીં લઈ દે. બાકી ગાઈઝ તાડી ખાટી ખાટી ગંધાતી હે, બહુ મસ્ત ગાઈઝ. પી લેવાનું ને ઊંઘી જવાનું, ગબડિયા કરવાનું, ઇધર સે ઉધર, ઇધર સે ઉધર.
तो पेस्ते नहीं।
હજુ તો આમાંની બાકી છે ગાઈઝ, બે જ બાંધેલા છે માટલા. તો ગાઈઝ આ બાંધી દીધું, જો આવડતું નહીં મળે ને. ચાલ ગાઈઝ થઈ ગયું આ ફાઇનલી કમ્પ્લીટ. તો હવે આ બાજુથી બહાર કાપી દઈએ આપણે.
એમાં વિખરાઈ વિખરાઈ જતા है તો લપડો તમે.
વેરાઈ ગયું તો ગાઈઝ મહેનત પાણીમાં કે નહીં એટલી. તો ગાઈઝ હવે આમથી આવતો હે, અહીંથી જોઈ લો ગાઈઝ. હવે આમની સાઈડ કટિંગ મારી દઈએ. આ કાઢી લઈએ તાડી એમાં છે ને પછી જોઈએ કેટલી નીકળતી છે, જોઈએ આપણે. તો ગાઈઝ હવે એમાં નાખી દઈએ, કેટલી નીકળતી છે જુઓ. તો ગાઈઝ આમાં વધારે છે, સવાર નહીં ઉતારેલ. તો ગાઈઝ એક જ ટાઈમ કાઢી છે, તો 2 લીટર જેવી થઈ ગયેલી છે, 2-2.5 લીટર જેવી થઈ ગઈ ગાઈઝ. તો એને પાછું કટિંગમાં ને બાંધીએ. તો આ તમને બતાવો, અહીંયા 2-3 જગ્યા છે ગાઈઝ. તો ગાઈઝ હવે અહીંયા કટિંગ મારી દઈએ. આ કટિંગ
यहाँ पे मधनी मक्खी आ गई है।
મધુમક્ખી આ ગઈ ઇધર. તો ગાઈઝ એ તો આવ્યા જ કરે. બાકી જોઈ લો કટિંગ બતાવું તમને. તો આવી રીતે ગાઈઝ કટિંગ મારવાના, જો
મારા નહીં દેખાયો.
આ જોઈ લો ગાઈઝ. બાકી વ્યૂ જોવાની ગાઈઝ ઉપરથી બહુ મસ્ત લાગે. તમને વ્યૂ બતાવું ઉપરથી, જો ये है टक्किया बाग का व्यू.
साला नड़ता है।
નડતા હે મેરા પાઈ નડતા હે.
नहीं।
તો ગાઈઝ, એને ત્રણ વાર કટિંગ મારે, સવારે, બપોરે, સાંજે, ત્યારે એટલી નીકળે ગાઈઝ.
તાજી તો ઓછી.
તો બી તો ઓછી જ નીકળે. બાકી આ જુઓ, વ્યૂ એન્જોય કરો. કેવો લટકી રહેલો તમને બતાવો ગાઈઝ. કેવો બેસી રહેલો જુઓ ને આ. બહુ આપણે ચડવાનું ઓછું કે ગાઈઝ, એટલે જરાક ધાક તો લાગે. બાકી આ બેહેલો થઈ ગયો ને પડ્યું બોળું તો નીચે ડાયરેક્ટ.
મારા દાખવા.
બાકી આ કટિંગ મારતો જો ને યાર, એવું ઉભડું પડે ને કટિંગ મારવું પડે ઉપરથી. ये सबके बस की बात नहीं है रे. क्या बोले, जिससे हो सकता है वही चढ़ सकता है. તમને લાગતું છે હેલું, બાકી જે ઉપર ચડે ને ગાઈઝ એને ખબર પડે ઉપરથી કેવું દેખાય ને કેવું તે.
ચાલ, હો ગયા.
થઈ ગયું. તો ગાઈઝ, થઈ ગયું. હવે માટલું બાંધીએ પાછું. આવી ગયું આપણું માટલું, તો એને માંડી દઈએ પાછું. પાછું કાલે ગાઈઝ એક માટલું ભરી એવું કરજો, ભરાઈ રહેવું જોઈએ એક, મતલબ આખું પછી પીવાની મજા આવી જાય. તો ગાઈઝ, અહીંયા બાંધીએ આને હાથે, ઉપરના સોટા હાથમાં એના હાથે બાંધીએ. તો ગાઈઝ, આપણી તાડી લઈ લઈએ, નીકળે નીચે. હાલો.
મોબાઈલ તો ફૂટી ગયો.
જમાનો. તો ગાઈઝ, હવે નીચે જઈએ આપણે. તાડી નીચેથી બતાવો તમને કેટલી નીકળી હતી. ગાઈઝ, 2.5 લીટર જેટલી થઈ ગઈ હવે.
ચાલ, તું પહેલે ઉતરશે ને. હા.
ચાલો તો ગાઈઝ, હવે આપણે નીચે ઉતરી જઈએ. આ તાડી લઈ લઈએ ને નીકળે નીચે. તો નીચે મળીએ. ચાલો, ઉપરથી બીક લાગતી છે ગાઈઝ, કેમ કે આ વાંસના મૂકેલા પગ પર દુખતું છે. તો જે નીચે ગાઈઝ, તો નીચે મળીએ આપણે. ચાલો તો ગાઈઝ, નીચે ઉતરીએ. પગ તો વાઇબ્રેટ થતા હે, જો ને. તો પગ જો ને વાઇબ્રેટ મારતા હશે, તમને બતાવું. જો ઉપરથી નીચે જવાનું તો બાકી આવતો હે ઉપરથી, જો તાડી લઈને આવતો હે. આપણે ઉતરી જઈએ ગાઈઝ નીચે. બાકી જોઈ લો, આવું છે ઉતરવાનું. હો રામ, હો આવ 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 આવ. હો. આ જુઓ ને. તો ગાઈઝ, અડધે આવી ગયો, અડધું બાકી. બાકી એ લોકો ઉપરથી આવતા હવે. તો ગાઈઝ, નીચે ઉતરી જાય. અહીંયા ઉતરવા જેવું થોડું તકલીફ વાળું છે. ડબલ થઈ ગયા તે વાંસ. તો નીચે ઉતરી જાય. ચલો, આ જો તાડી લઈને આવતો હે. ચલીએ. <laughs>
ઝડપ દે.
હા
ચાલો જ ને.
હા, જો ને હલતો હે તે, એટલે ગાઈઝ બીક લાગે, બીજું કઈ નહીં.
હિલો કાને તો ધીમો હે.
તો ગાઈઝ હવે tadi બતાવો તમને, લાવ. તો ગાઈઝ આવી ગઈ આપણી tadi. જો કેટલું હશે ગાઈઝ, જો લો, 2.5 લીટર જેટલું હશે ગાઈઝ. તો એમથી નીકળી જાય. ચાલો તો ગાઈઝ હવે લઈ જઈએ આપણે. કઈ ખવાઈ ગયા દડા.
દડા.
ગાઈઝ જો આ તાળ ઉતરે આપણે. તો હવે જઈએ. બોડે દોડો રમવા લાગ્યો થઈ ગયો ને ગાઈઝ. એક જ માં પૂરા ગાઈઝ દડો રમવા લાગ્યા લોકો તો. તો ગાઈઝ એ લોકો tadi પીવાના છે, તમને બતાવું.
ઓય ઓય,
તો ગાઈઝ હવે tadi પીએ આપણે. મેં તો નહીં પીમ ગાઈઝ. ગાઈઝ આપણે સુધરેલા છે હજુ બી, tadi નહીં પીએ આપણે, એકદમ એકદમ સુધરેલા છે હજુ તો, tadi બી નહીં પીએ, કઈ નહીં પીએ.
ના ના ના, આ સાલનું કે પીતો છે.
તો ગાઈઝ બળી આવી ગયેલો tadi પીવા માટે. બળિયાને બતાવું. ઓ દોડો લઈને આવેલો જો નહીં. ચાલ બળિયા લે tadi મોતલ તું નારું. ગાઈઝ બળિયા માટે લઈ આવ્યો છે, જો પીએગા પીએ. બઢિયા આજ તો પી લે તું, આખા દિવસ બહુ કામ કરનાસ ને. ગાઈઝ આ બહુ કામ કરે છે, આજે ને પીવડાવી દે tadi tadi. Guys બઢિયા આ તો દવા ને રે, બઢિયા દવા ને.
અને તે તો જ બાટલા હમા કદી તે તો હંદાય.
તો ગાઈઝ તાજી તાજી હવે જ લાવ્યા છે, હવે પી લઈએ ને. ગાઈઝ મેં તો નહીં પીતો મળે, બાકી આ આપણા આવી ગયેલા છે માણસો જે તાડીના શોખીન છે, હવે પી લે છે.
એ ચોકલેટ એકલા જ ખાય ને.
એ લોકો આવી ગયેલા છે tadi પીવા માટે, તમને બતાવું રેડતા હે તે. તો ગાળી લે પેલા તો. હા દૂજતો છે, આ પાક્કો પીતો છે.
નહીં ધરાતા. ચોડી ગયેલું.
ઓ જાય. તો ગાઈઝ જો આટલી બધી નીકળેલી છે, હજુ તો બાકી જ છે, બાકી આટલી જ પી લઈએ પછી.
આજે તો બાકી જ છે.
આ tadi નહીં મળે, આ ગાઈઝ છાશ છે. તમને લાગતું છે tadi છે, બાકી છાશ છે. આ ગાળવું પડે બાકી.
ગાળવા પડે. આમાં રખ દેને કા ऐसा.
તો ચાલો ગાઈઝ, ચલ વાટો વાટો.
एक एक गिलास पकड़.
हाँ जी सरकार।
ए इधर ही करता है.
वो ये तो बर्बादी हो रही है। ये पीता नहीं है उतना ही करता है।
ए ये तो
गलास कांचा है। तो गाइज ये कांचा निकला है गलास, ये आप देख सकते हो ये नीचे।
ज्यादा तो लय लाखा. ये तो फुटेला है, या फुटेला है यहाँ.
તો ગાઈઝ થોડું નુકસાન થઈ ગયું, બાકી હવે ચલાવી લઈએ. બઢિયા ચેસ.
बढ़िया लगने.
એમાં બી
शरबत है गाइस, शरबत अभी अभी उतार के लाए हैं जी, ताजे ताजे पेड़ से। तो अभी लगाएंगे एक दो घूंट।
बढ़िया नहीं हो पहला
तो गाइस लगा लिए जरा शरबत।
भाई का दूसरा गला साफ का नहीं
अरे पी लेने भाई, फटाफट पी लेने,
इसमें से तो ये
वाई में उबरे ने पी ले। તો ગાઈજીસ બઢિયા બી ઓ ગાઈસ જો ને આઈપુની ને પૂરું કરી નાખ્યું. ઓય બઢિયા તો રેડા તા છે ગ્લાસ, બઢિયા સાફ એક્સપિરિયન્સ બોલે બાપુ. એ વાગાડ नको ની કોપીરાઇટ જાય એમાં.
એક ગ્લાસ આજુ કहीं से પેલું કાંતિ વધારે કરી.
તો ગાઈઝ હજુ છે, હજુ તો આપીએ થોડું ઘણું.
હા કેવ
બઢિયા, એક એક ઘૂંટે, એક એક ઘૂંટે ઉઠા, ઉતાર ઉતાર. હા જાય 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 જાય. બહુ ભારે બઢિયો એક્સપિરિયન્સ માણસ થઈ ગયેલો હવે તો ની ગાંઠે. બઢિયા જીક ચાલી નહીં કેમ જા.
ચાલો
તો ગાઈઝ હજુ તો પૂરી નથી લેવું, તો એકલો બીજું ભરા જાય.
બધી ભરી ગયું બસ.
ઈ આટલી નીકળી ગઈ જો, બે ગ્લાસ ભરાઈ ગયા મોટા મોટા.
ચલે बढ़िया लिख ले।
આ કુડાક 2 લીટર હોવી કરે.
2 લીટર વધારે વધારે હજુ તો પડા હજી કાંઈ તો
તો ગાઈઝ 2.5 લીટર જેવું હે, 2.5 લીટર પાહે પાહે.
દોન हो गया ઓલે કે 1 લીટર હમાય हो। हाँ रेड देने का नहीं तो करता है वो।
बढ़िया का 2 ग्लास हो चुका है इधर, अभी पीने की तैयारी में है अभी, लेकिन 2 ग्लास घटाघट खत्म होके अभी बैठा हुआ है।
हाँ बढ़िया लिख ले गलास मान, बढ़िया गलास मान, गलास मान लिख ले। बढ़िया हो गलास हो।
नहीं बाद में गबड़ जाएगा, रहने दे।
हाँ बाकी हाँ इधर इधर चालू है।
हाँ जी सरकार, अभी थोड़ी एनर्जी चल रही है इधर। તો ગાઈસ જો અમે તો તાજુ તાજુ ઉતાર નહીં પેતા, તાજુ તાજુ હમણાં નિકાલ લાવ્યા ને ગાઈસ. તો ચાલ આપણે નીકળું, ચાલ બઢિયા, તું આવી ગયા નહીં? ચાલ ચાચુ ચાલ ચાલ.
मला मोड़ा।
તો ગાઈઝ હવે ઘરે નીકળે. બાકી આજે ચયડાને પીધી ગાઈઝ, બહુ ટાઈમ પછી આ લોકોએ તો આજે પી લીધી. બાકી લે ટિફિન તોડે હતી પપ્પા, ટિફિન તોડે હતી. તો ગાઈઝ હવે નીકળીએ ઘરે. બાકી આપણો વ્લોગ આપણે યશ પૂરો કરીએ, મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.